હલો વિદ્યાર્થી મિત્રો, એક નવા વીડિયો સાથે ફરી તમારી સમક્ષ હાજર થયો છું. આજે આપણે વર્ગમૂળ બેનો સંખ્યા રેખા પર કેવી રીતે નિરૂપણ કરવું તે સમજી લઈએ. ત્યારબાદ વર્ગમૂળ પાંચનું સંખ્યા રેખા રેખા પર કેવી રીતે નિરૂપણ કરી શકાય તે સમજી લઈશું. સૌથી પહેલાં વર્ગમૂળ બે એ અસમય સંખ્યા છે. અસમય સંખ્યાને સંખ્યા રેખા પર કઈ રીતે દર્શાવી શકાય? સૌપ્રથમ આપણે એક સંખ્યા રેખા દોરી લઈશું. આ સંખ્યા રેખા ઉપર આપણે માપક્રમ નક્કી કરવા પડશે. મારી પાસે બ્લેકબોર્ડ છે, માપ મોટું છે. તમારી પાસે પુસ્તક હોય અથવા તો બુક છે, નાની છે, એટલે એમાં તમારે સેન્ટીમીટરમાં માપક્રમ નક્કી કરવા પડશે. મારે તેનાથી વધારે મોટું માપક્રમ નક્કી કરવું પડશે. તમારી પાસે જે બુક છે, એમાં તમારી નોટ છે, તેની અંદર તમે વર્ગમૂળ બે માટે અથવા તો વર્ગમૂળ પાંચ માટે એક એક એકમ નક્કી કરશો. આ એક એકમ એ બે સેન્ટીમીટર પણ હોઈ શકે છે, ત્રણ સેન્ટીમીટર પણ હોઈ શકે છે. મતલબ કે કોઈ એક માપક્રમ છે જેને આપણે નક્કી કરીશું અને માપક્રમને આપણે બદલીશું ને અને આ માપક્રમને આપણે એક એકમ નામ આપીશું. અહીંયા આગળ હું થોડું વધારે માપક્રમ લઈશ. તો આ જે સંખ્યા રેખા છે એ સંખ્યા રેખા પર હું જુદા જુદા બિંદુઓ દર્શાવી દઈશ. ત્યાં આગળ હું માપક્રમ એક એકમથી શરૂઆત કરી દઈશ. સૌથી પહેલું એકમ છે જેને આપણે ઝીરો કહી દઈશું અને ત્યાંથી હું આશરે ચાલીસ ચાલીસ સેન્ટીમીટરના માપક્રમ લઈશ, જેને હું એક એકમ લઈશ. ચાલીસ અથવા તો પચાસ માપક્રમ પણ લઈ શકાય છે મારામાં. હવે અહીંયા આગળ પચાસ માટે આ જે મેં માપ લીધું છે આ પચાસ સેન્ટીમીટર નહીં, પણ એને હું એક એકમ કહીશ. એ જ રીતે તમારી નોટની અંદર તમે આ માપ બે સેન્ટીમીટર પણ લઈ શકો છો, ત્રણ સેન્ટીમીટર પણ લઈ શકો છો અથવા તો એક ઇંચ પણ લઈ શકો છો. આ માપક્રમ જે અહીંયા લેવામાં આવે તે તમારો ફિક્સ માપક્રમ થઈ ગયો, જેને તમે એક એકમ માપક્રમ ગણશો. હવે પચાસ પચાસના ડબલ કરીએ એટલે સો થાય. આપણી પાસે બે આવી ગયા. એમ કરતાં કરતાં આગળ માપક્રમ મૂકીશું. હાલ પૂરતો અહીંયા આગળ આપણે માપક્રમ જે લખ્યા છે એને નામ આપી દઈએ. સૌથી પહેલાં આ ઝીરો થઈ જશે, આ એક થશે અને આ બે થશે. આ જે તમામ સંખ્યા રેખા ઉપર આપણે બિંદુઓ મૂક્યા એ ચોક્કસ માપક્રમ લીધું છે. તમારી નોટની અંદર તમે બે સેન્ટીમીટર પણ લઈ શકો છો અને ત્રણ સેન્ટીમીટર પણ લઈ શકો છો. આ જે માપક્રમ લઈએ એ માપક્રમ ફિક્સ જળવાવો જોઈએ, ફરીથી કહી રહ્યો છું. હવે આ જે છે એ બિંદુઓ છે આપણી પાસે સંખ્યા રેખા ઉપર, તો એને સાથે સંકળાયેલા બિંદુઓના નામ પણ આપી દઈએ. આને એ બિંદુ કહીશું, આને બી બિંદુ કહી દઈએ અને આને સી બિંદુ કહી દઈએ. હવે સૌપ્રથમ આ જે બી બિંદુ છે એ બી બિંદુ ઉપર આપણે કોણમાપક ગોઠવીએ અને એ કોણમાપકથી આપણે એક લંબ રચીશું. કયા બિંદુ ઉપર? બી બિંદુ ઉપર.
તો કોણ માપક એવી રીતે ગોઠવો કે જેથી કરીને કોણ માપકની નીચેની જે ધાર આવે તે સંખ્યા રેખાને સંપાત થતી હોય અને એનો વચ્ચે જે મધ્યબિંદુ આપેલું હોય, જ્યાં એક નાનું કાણું પણ આપેલું હોય છે અથવા તો ટપકું પણ કરેલું હોય છે, એને બરાબર બી બિંદુ ઉપર એટલે કે એક સંખ્યા ઉપર આપણે એને ગોઠવીશું અને નેવું અંશ જે આગળ બનતો હોય તે આગળ આપણે એક નિશાની કરી દઈશું, સામાન્ય નિશાની. હવે આ જે કોણ માપક છે એને હટાવી લઈશું, જેની હાલમાં હવે જરૂર નથી. હવે ફૂટપટ્ટી છે, એ ફૂટપટ્ટી એને આપણે ગોઠવવાની છે અને આ જે માપક્રમ છે એ માપક્રમ નીચે જે આપણે માપ લીધું છે પચાસ સેન્ટીમીટર, તમે ધારો કે ત્રણ સેન્ટીમીટર લીધું હોય તો ત્રણ સેન્ટીમીટર જેટલું માપ તમારે લેવાનું છે. મેં અહીંયા પચાસનું માપક્રમ લીધેલું હતું. હવે આ જે નેવું અંશનો ખૂણો બને છે એની ઉપર આપણે એને ગોઠવવાનો પ્રયત્ન કરીશું. તો આ પચાસ માપ મેં લીધું છે, આ નેવું અંશની નિશાની છે, એટલે હું અહીંયાથી છેક ઉપરથી દોરીશ. તો આ જે માપક્રમ આપણી પાસે આવશે એ માપ આપણે કોના જેટલું લીધું છે? એ બી જેટલું. મતલબ કે જીરો થી એક વચ્ચે તમે જે બે સેન્ટીમીટર કે ત્રણ સેન્ટીમીટર માપ લીધું છે એટલું જ માપ અહીંયા પણ લેવાનું છે. આને આપણે એક એકમ કહી દઈ દઈશું અને એટલું જ માપ અહીંયા પણ આપણે લીધું છે. આ પણ કેટલું છે? એક એકમ, આટલું માપ, બરાબર. હવે આ જે બિંદુ છે એને આપણે એ, બી અને સી નામ આપ્યું છે, તો અહીંયા ડી નામ આપી દઈએ અને આ ડી બિંદુ સાથે એ બિંદુને જોઈન્ટ કરી. અહીંયા કોઈ માપક્રમ જાળવવાની જરૂર નથી. આ માપ કેટલું દોરવાનું એના માટે કોઈ મર્યાદા નથી, એ જે આવે એ તમારે દોરી લેવાનું છે.
હવે અહીંયા આગળ ફૂટપટ્ટીનું કામ પૂરું થઈ ગયું. આ જે ત્રિકોણ બન્યો છે કાટકોણ ત્રિકોણ બન્યો છે, આ માપ એક એકમ છે, આ માપ પણ એક એકમ છે. પાયથાગોરસની ગણતરી કરીએ તો આ કર્ણ છે એનું માપ વર્ગમૂળ બે બને છે. એટલે આપણી પાસે આ જે માપક્રમ આવ્યો એડી એ વર્ગમૂળ બે છે. એટલે હવે આપણે કોણ માપકનો ઉપયોગ કરી લઈએ. કોણ માપકની અંદર પરિકર આપણે એ બિંદુ પર મૂકીશું અને પેન્સિલ છે એને આપણે બી બિંદુએ લઈ જઈશું, જેથી કરીને આપણી પાસે ત્રિજ્યા જે બનશે એડી જેટલી બનશે. આ જે ત્રિજ્યા છે એડી થઈ ગઈ અને એ જે માપક્રમ છે વર્ગમૂળ બે છે અને ત્યાંથી દોરવાનો પ્રયત્ન કરીએ તો આ જે આપણી પાસે અહીંયા માપક્રમ આવશે સંખ્યા રેખા ઉપર. હવે પરિકરનું કામ પૂરું થઈ ગયું છે. આ જે માપક્રમ આપણી પાસે અહીંયા આવ્યું સંખ્યા રેખા ઉપર, તો આ માપ કેટલું આપણને મળ્યું છે? વર્ગમૂળ બે. આ જે બિંદુ આવે એ બિંદુને આપણે ઈ બિંદુ કહી દઈએ, મતલબ કે એ થી ઈ સુધીનું જે અંતર આપણને મળ્યું છે એ કેટલું છે? વર્ગમૂળ બે. તો બહુ સરળતાથી આ તમે ઘરે પણ પ્રેક્ટિસ કરીને આમાં થોડીક નિપુણતા મેળવી શકો છો. એક જ વસ્તુ યાદ રાખજો, પ્રયત્ન, પ્રયત્ન અને પ્રયત્ન એ જ તમને સફળતા અપાવશે. બહુ સરળ છે. આશા રાખું છું કે તમને વર્ગમૂળ બે કેવી રીતે દોરવા એ આવડી ગયા હશે. બીજા પેજ ઉપર આપણે વર્ગમૂળ પાંચને સમજવાનો પ્રયત્ન કરીએ. ફરી પાછો સંખ્યા રેખા દોરવી પડશે આપણે, તો એના માટે સૌથી પહેલા આપણે સંખ્યા રેખા દોરી લઈએ અને આ સંખ્યા રેખા ઉપર કોઈ એક જગ્યાએ આપણે ઝીરો લઈ લઈએ, જેને એ બિંદુ કહી દઈશું, અને ઝીરોથી આપણે માપક્રમ. હવે આપણે એક વસ્તુ ખાસ યાદ રાખજો કે આ જે વર્ગમૂળ પાંચ છે એ વર્ગમૂળ પાંચ દોરવાની કઈ રીતે છે એ સમજાઈ રહ્યો છું, કારણ કે એમાં થિયરીમાં આપણે પાયથાગોરસનો ઉપયોગ કરીને, પાયથાગોરસના પ્રમેયનો ઉપયોગ કરીને શા માટે આપણે બે થી આગળ દોરવાનો પ્રયત્ન કરીએ છીએ તે નવા વિડીયોમાં હું સમજાવવાનો પ્રયત્ન કરીશ. હાલમાં આપણે વર્ગમૂળ પાંચ કેવી રીતે દોરવા એને સમજવાનો પ્રયત્ન કરીશું. તો સંખ્યા રેખા ઉપર તમે ફરીથી બે સેન્ટીમીટર કે ત્રણ સેન્ટીમીટર એને આપણું ફિક્સ માપક્રમ આપણે એક એક એકમ તરીકે લઈ લઈશું. અહીંયા હું પચાસ માપક્રમ લઈશ. પચાસ પ્રમાણે આ બે માપક્રમ મેં બતાવી દીધા. અહીંયા આગળ આ જે બિંદુ મળશે એને હું એક કહીશ અને હું બે કહી દઈશ. તો સંખ્યા રેખા ઉપર જીરો એક બે આપણને મળી ગયા. અહીંયા એ બિંદુ લીધું છે, આ બી બિંદુ છે અને આ સી બિંદુ છે. હવે જ્યારે આપણે વર્ગમૂળ પાંચ દોરવા જઈ રહ્યા છે ત્યારે આપણો જે માપક્રમ છે એ બે સુધીનું જે માપક્રમ આપણું થઈ ગયું એમાં બેની ઉપર આપણે લંબ દોરવાનો થાય છે. આ બેની ઉપર લંબ દોરવા માટે આપણે ફરી પાછો પરિકરનો ઉપયોગ કરવો પડશે. પરિકરને આપણે ગોઠવીએ. સેજ ત્રાંસુ થઈ જતું હોય તો એને ગોઠવીને એક્ઝેક્ટ પરિકર એટલે કોણમાપકની ધારને સંખ્યા રેખા ઉપર પેરેલલ ગોઠવીશું અને નેવુંની નિશાની આપણે કરી લઈએ. તો આ આપણા નેવું અંશનો ખૂણો બનશે કોની સાથે? સંખ્યા રેખા સાથે. તો અહીંયાથી કોઈ લંબ દોરવામાં આવે તો એ આપણે સરળતાથી સમજી શકીએ કે નેવું અંશનો ખૂણો. હવે કોણ માપકની જરૂર બિલકુલ નથી આ, તો આપણે એને સાઈડમાં ગોઠવી દઈએ. હવે આ જે નિશાની આપણી પાસે આવી છે એ નેવું અંશની નિશાની છે. હવે કોણ માપકનું કામ પૂરું થઈ ગયું. હવે ફૂટપટ્ટીનો મદદનો મદદ લઈને આપણે નેવું અંશનો ખૂણો રચી દઈશું. પણ એટલું યાદ રાખજો કે અહીં જે માપક્રમ લીધું છે તેટલું જ માપક્રમ અહીંયા લેવાનું છે. આટલું એ થી સી સુધીનું માપ લેવાનું નથી. આપણે ફક્ત એક એકમ, આ એક એકમ છે, એ જ રીતે આ પણ એક એકમ છે. તો આપણે એક એકમ જેટલું જ માપ એક એકમ અહીંયા પણ લેવાનું છે. હવે અહીંયા આગળ આપણે એક્ઝેક્ટ લંબ દોરવા માટે ફૂટપટ્ટી તૈયાર કરી લીધી છે. આપણે લંબ દોરી દઈશું. હવે આ જે માપ લીધું છે કોના જેટલું લીધું છે? એ બી જેટલું. એ બી એટલે એક એકમ, એટલે કે તમે જે બે સેન્ટીમીટર લીધું હોય કે ત્રણ સેન્ટીમીટર લીધું હોય, જેને તમે એક એકમ કહી રહ્યા છો, એટલું જ માપ અહીંયા લેવાનું છે. એસી જેટલું માપ લેવાનું નથી. હવે આ જે બિંદુ આપણને મળ્યું એને આપણે ડી નામ આપી દઈએ. એ અને ડી બિંદુને જોડતો રેખાખંડ બનાવી દઈએ.
આ જે રેખાખંડ એડી આપણને મળશે એ માપ જે થશે એ માપ આપણને કેટલું મળશે? વર્ગમૂળ પાંચ જેટલું. ફરી આગળ જે પ્રોસિજર કરી તે પ્રમાણે પરિકર અહીંયા ગોઠવી દઈશું અને પેન્સિલ એ ડી બિંદુએ ગોઠવીશું. આ જે માપ છે એ આપણી ત્રિજ્યા થઈ ગઈ. એ ત્રિજ્યા જેટલું માપ લઈને આપણે એક ચાપ રચીશું. આ જે ચાપ આપણને મળશે એ ચાપ આપણને કેટલું માપ આપશે? વર્ગમૂળ પાંચ. તો આ રીતે જે આપણને ચાપ મળ્યો, આ જે ચાપ આપણને મળ્યો, આ માપ આપણને કેટલું મળ્યું છે? વર્ગમૂળ પાંચ. આ માપ એક એકમ લીધું છે, આ પણ એક એકમ અને આ પણ એક એકમ જ લીધું છે, એ ખાસ કાળજી રાખશો. અને એથી ડી સુધીનું જે માપ છે એટલા માપનો જ આપણે ચાપ રચ્યો છે અને આ બિંદુ જે આપણને મળ્યું છે એને આપણે ઈ નામ આપી દઈએ. આ જે ઈ બિંદુ આપણને મળ્યો છે, એથી ઈ સુધીનું જે માપ છે એ માપ સંખ્યા રેખા પર કેટલું દર્શાવે છે? તો કે વર્ગમૂળ પાંચ જેટલું. આની પ્રેક્ટિસ વારંવાર કરશો, વર્ગમૂળ પાંચ બહુ સરળતાથી આવડી શકે એવું છે. પરીક્ષામાં બે થી ત્રણ માર્કમાં દાખલો પૂછી શકે છે. વર્ગમૂળ પાંચનું નિરૂપણ કરો, સંખ્યા રેખા પર નિરૂપણ કરો, વર્ગમૂળ બે સંખ્યા રેખા પર નિરૂપણ કરો. તો તમે આ પ્રેક્ટિસ કરીને તમે આમાં નિપુણતા ફરી મેળવી શકો છો. આશા રાખું છું તમને આ બંને રીતો સમજ પડી ગઈ હશે. ફરી એક નવા વીડિયો સાથે ફરી મળીશું. આભાર.